હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોર પછીનો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, આપણે થોડીક વાર આરામ કરતા હતા અને ઉઠી ગયા છીએ. અત્યારે ઉઠીને આપણે છે ને ચોકડીમાં વાસણની જગ્યાએ કપડાનો ઢગલો કરી દીધો છે, કેમ કે આજે સવારે છે ને કપડાં ધોયા નહોતા, તડકો આવી ગયો તો ચોકડીમાં દિત્યાબેનને હું સમજાવી લઉં ને આંગણવાડી મૂકી આવું ત્યાં સુધીમાં છે ને અહીંયા ચોકડીમાં ફૂલ તડકો આવી જાય, એટલે ક્યારેક ક્યારેક કપડાં ધોવાઈ જાય છે અને ક્યારેક ક્યારેક નથી ધોવાતા. બાથરૂમમાં ધોઈ શકીએ આપણે, પણ બાથરૂમમાં નથી ગમતું કપડાં ધોવું, એટલે પછી બપોર પછી અમારે બધાને કપડાં હોય ને તો ફટાફટ અત્યારે ટાઈમ હોય થોડીક વાર આપણે તો કપડાં આગળ ફટાફટ ધોવાઈ જશે. અને દિત્યા પણ મારી સાથે ઉઠી ગઈ છે. હાય દિત્યા.
હેલો.
તો અત્યારે શું લઈને બેઠી છે તું? ફ્રૂટ ડીશ, કેમ કે હમણાં આપણા ઘરમાં છે ને ફ્રૂટનો વધારો છે, એટલે આપણે જે જે ભાવતા હતા ને ફ્રૂટ બધા કટિંગ કરી લીધા છે. સફરજન છે, નાશપતિ છે અને જામફળ છે, અને એમાં નાખી દીધો છે મસાલો. એટલે મારે અને દિત્યાને છે ને અત્યારે ફ્રૂટનો નાસ્તો કરવાનો છે, કા દિત્યા? પછી પોતપોતાના કામે ચડી જવાનું છે. દિત્યા ટ્યુશનમાં જશે અને હું ચોકડીમાં બેસી જઈશ કપડાં ધોવા માટે. તો ચાલો પહેલાં ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી જે રોંઢાનું કામ બાકી છે એ બધું કામ આપણે હાથમાં લઈએ એટલે ફટાફટ કામ થઈ જાય. અને મમ્મી ગયા છે બાજુના વાડામાં આ ગાયો માટે ઘાસ વાઢવા માટે, કેમ કે અત્યારે વાતાવરણને સારું છે અને ટાઈમ હોય એટલે એ અત્યારે એ કરે છે, ગાયોનું કામ કરે છે અને નરેશ એનું કામ કરે છે ઘરમાં.
શું કરું દિત્યા?
ગાડી સાફ કરું.
તો દિત્યા આજે છે ને આપણે ગાડી ફેરવી તો લીધી છે બધે, પણ સાફ કરવાનો સમય ન મળ્યો એટલે દિત્યાબેન પોતે જ વળગી પડ્યા છે. કા બહુ હોશિયાર છોકરી છે, બધાએ કામ કરવા જોઈએ ને આ કામ પણ એને કરવું હતું, તો મસ્ત સાફ કરજો હરખી.
હા.
બરોબર ને?
ગમે એ કપડું ટ્રાય કરીએ પણ આ તો સાફ જ નથી થતા.
એ નો થાય એ રેવા દે, વાંધો નહીં. હમણાં સર્વિસ કરાવવાની છે તો તારે જેટલું થાય એટલું કર, ન કરવું હોય તોય વાંધો નહીં.
ને
તો અમારે ઘેર છે ને ક્યારનું આ ઝાડવું છે કંઈક, પણ એનું નામ હજુ કોઈને ખબર નથી પડી. દેખાવમાં તો થોડીક વાર એમ જ લાગે કે આસોપાલવ છે, પણ આસોપાલવ નથી. પપ્પાનું અને મમ્મીને એવું કેવું છે કે આ કીવી છે, પણ કીવી આપણા એરિયામાં થતા છે મને ખબર નથી. થતા હોય તો આપણે વાઈ દેવા આપણા ખેતરમાં આખા. ઉપર પૂછી લઉં આને, અને આ હોશિયાર છોકરીને પૂછી લઉં. આ હોશિયાર છોકરી છે. Which tree is this?
Those look like Ashoka tree leaves. Are you interested in learning more about this tree?
Ashoka नहीं है, ये कुछ अलग ट्री है. This is not Ashoka tree, it might be something different.
You're right, that's not an Ashoka tree. It looks more like a young weeping fig, also known as Ficus benjamina. They're popular houseplants.
Fig, fig એટલે શું થાય? ઓલું અંજીર, અંજીર થાય ને? કદાચ અંજીરનું ઝાડ છે.
ના, અંજીરના પાંદડા તો મોટા હોય.
ફીગ લા ગોટાળ ચડાઈ દેશે આ જેમ જેમિનાઈ દિત્યા.
ખેતી કરતા હોય ને બધાને ખબર હશે.
અમુક અમુક માણસોને પૂછો.
હા, જો તમને કોઈને ખબર હોય ને આ કયું ઝાડ છે તો જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. મને પણ થોડીક વાર એમ જ લાગતું હતું કે આસોપાલવ છે, અને પછી મમ્મીનું પપ્પાનું એવું કેવું છે કે આ શું કીવી છે, અને આનું આ એઆઈનું કેવું છે, જેમિનાઈનું કેવું છે કે પછી આ આસોપાલવ છે. તારું શું કેવું છે દિત્યા?
ચીકુ.
ચીકુ. હા, જો તમને શું લાગે છે આ કયું ઝાડ છે તો નીચે જરાક તમને ખબર હોય ને તો કોમેન્ટ કરીને કહેજો. આ એટલા બધા મંતવ્ય અમે તમને જણાવ્યા.
એ જેમિનાઈ, મારું નામ શું છે?
તમારું નામ શું છે?
મારું નામ તું કે નહીં, તું હોશિયારી બને, હું કઈ હોશિયારી નથી બનતી.
ઓહો, મને માફ કરશો. તમારું નામ શું છે?
મારું નામ ડીથી શરૂ થાય છે. ચાલ બોલી દે.
માફ કરશો દીક્ષી, હું તમને સાંભળી શકતો નથી.
દીક્ષી.
શું તમે કૃપા કરીને ફરીથી કહી શકશો?
દીક્ષી નથી, મારું નામ દિત્યા છે, દિત્યા. कैसी जेमिनाई होती है तू?
ઠીક છે, દીક્ષા.
દીક્ષા.
બસ હવે બોલ કરતી નહીં મારા વિડીયોને.
ચાલો તો કપડાં ધોઈ અને આપણે આવી ગયા છીએ આપણા વાડામાં. કેમ કે આની પહેલાં આપણે જ્યારે વિડીયો બનાવ્યો હતો ને ડ્રેગન ફ્રૂટના છોડમાં આપણે તમને ઘણા બધા ડ્રેગન ફ્રૂટ બતાવ્યા હતા. તો જોવા આવ્યા હતા આપણે કે ડ્રેગન ફ્રૂટ પાકી ગયા. મમ્મી એમ કહેતા હતા કે પાકી ગયા છે, તોડી આવજો. તો જો આપણે આવી ગયા છીએ આપણા છોડ આગળ અને અહીંયા જોઈ લ્યો બાકી આપણા ડ્રેગન ફ્રૂટ.
મમ્મી, મમ્મી, 8 ડ્રેગન ફ્રૂટ છે, 8.
વાવ, કેટલા મસ્ત. હા, તે ગણી પણ લીધા.
હા,
દિત્યાએ તો આવતા વેત ગણવાનું જ કામ કર્યું. જો આ રીતના બધા આપણે પાકી ગયા છે. આની પહેલાં આપણે છોડમાં જોયું ને ત્યારે કાચા હતા. ઓલી સાઈડ પણ છે પાકેલા.
7.
તો હવે આપણા જે જે પાકી ગયા છે ને બધા ડ્રેગન ફ્રૂટને આપણે તોડી લેવાના છે. અને જે આ જે છે ને એ બધા થતા આવે છે, નાના નાના છે. જો આ બાજુ છે, અહીંયા ઉપર છે ને તો બધા હજી કાચા છે અને આ સાઈડ પણ પાકેલા છે. ક્યાં દિત્યા? જો આ સાઈડ પણ છે પાકી ગયેલા. એટલે હવે આપણે ડ્રેગન ફ્રૂટની પાર્ટી મનાવવાની છે, ધરાઈ ધરાઈને ખાવાના છે. કા દિત્યા?
આ જો.
એક બે તો અમે તોડીને ખાઈ પણ લીધા ને પેલા.
8 નથી, વધુ છે ને તો હજુ ઘણા માણસો પૂછતા હતા કે તમે કઈ રીતના વાયા, તો એ આજ વાઈ દેવાનું ભાઈ છે, એના બિયા નહીં ઉગ્યા ને.
વધારે છે. હા, અહીંથી આમ કાપીને તમે વાવી દો ને આ ગાંઠ એટલે ઉગી જાય, પણ તરત ડ્રેગન ફ્રૂટ ન આવે, એમાં વાર લાગે ડ્રેગન ફ્રૂટ આવતા.
હા, 3-4 વર્ષ.
અમે બહુ મહેનત કરીને પછી સેટ આવ્યા. આ વર્ષથી વધારે ખાવા મળ્યા, બરાબર ને? બાકી તો એક બે એક બે આવતા, દિત્યા પૂરતા આવતા. હવે અમે આખું ઘર ધરાઈને ખાઈ શકશું એટલે આવી ગયા છે.
હા,
ચાલો ફટાફટ તોડી લઈએ ને. અને આને તોડવા પણ ઈઝી હોય છે.
જો આમ
જો ફટાફટ આવી રીતે, આમાં કાંઈ હથિયારની કે કાંઈ જરૂર ન પડે. અને બે વાર આ માટી મારો ને મળ્યો ને થોડુંક એટલે તૂટી જાય આરામથી. જો વાવ, જો કેટલું મસ્ત છે કલર, તો જો કેવો મસ્ત લાગે છે, મીઠાશ.
આનો સ્વાદ છે ને થોડોક અલગ હોય, બારોબારથી લઈ આવે ને એના કરતા ખાવાની મજા આવે.
હા, એ તો મેં વિડીયો આની પહેલાં બતાવ્યું હતું, આપણે એક પાક્યું હતું ને ત્યારે. કલર એટલો મસ્ત હોય અને એનો સ્વાદ એટલો મસ્ત હોય છે. ચાલો જો પપ્પા વાળી ગયા હતા ને તો એટલા બધા જો આપણે શાકભાજી આવ્યું, એમાં સૌથી મોટું ચીબડું આવ્યું નિવાન જેવડું. કા નિવાન, શું છે? હે?
કાકડી.
કાકડી છે, તારા જેવડી તો કાકડી છે. જો જો બાપા, નિવાનથી તો ઉપડતી નથી.
જો.
હા નિવાન, હે દિત્યાબેન જો આવી ગયા ટ્યુશનમાંથી. દિત્યા જોવું હોય તો કેવડું મોટું છે જો ચીબડું. હા એલા, દિત્યા તો એક ગામમાં ઉપાડી લીધું. ચાલો તો અત્યારે છે ને થોડી ઘણી આપણે રસોઈ બનાવી લીધી, શાક ખીચડીને એવું એવું કરી અને પાછા વાડામાં આવ્યા, કેમ કે ત્યારે અમે પાછા વયા ગયા હતા ડ્રેગન ફ્રૂટ તોડ્યા વગર. દિત્યાને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો હતો અને નરેશને પણ કામ હતું એટલે, બરાબર ને? તો પાછા જો આપણે જે જે ડ્રેગન ફ્રૂટ અધૂરા રહી ગયા હતા તોડવાના, એ બધા જ જો આપણે તોડી અને ડોલમાં ભરી લીધા છે. કેટલા છે નરેશ? 4 છે કે 5?
આપણે 4 તોડ્યા છે અને બીજા છે ને થોડા આમાં, બીજા ઘણા આમાં હજુ છે, એ અત્યારે નથી તોડવા, કેમ કે થોડાક હજુ કાચા છે ને. આ 4 આપણે અત્યારે માણ ખાશું, 4 ખાઈ લેશું, ત્યાં પછી આવતીકાલે પરમ દિવસે જ્યારે બીજા બાકી છે એ પાકી જશે ત્યારે આપણે એને ખાઈ શકશું.
કાલે આ બધા છે પાકેલા જ છે. કાલ તો કદાચ આ પાકી જ જશે, પણ હજી છે ને થોડા થોડા ગ્રીન ગ્રીન જેવા લાગે છે. અને આપણે જે ડોલમાં તોડા ને એ એકદમ પિંક થઈ ગયા છે, એટલે એ તોડી લીધા છે. અને આને છે ને કાલનો દિવસ રહેવા દઈએ, કેમ કે એક હારે બધા તો ખવાશે પણ નહીં. એટલે કાલ આજે અને કાલે આ ખાઈ લઈએ અને પરમ દિવસે પાછા આપણે આ તોડી જશું જે બાકી છે એ. અને હજી જે જે અધૂરા છે ને આ બધા જે ફૂલ આવે છે અને હજી તો સાવ નાના નાના છે જો આ, એ બધા એને હજી પાકતા કેટલી વાર લાગશે નરેશ?
એ બધા આમ બસ અઠવાડિયા 15 દિનમાં.
અઠવાડિયામાં થઈ જશે ને? એટલે વારાફરતી વારા આપણે સિઝન ચાલુ જ રહે.
હા, એ નવરાત્રી નહીં જોઈ.
એટલે વારાફરતી વારાફરતી છે ને આપણા ડ્રેગન ફ્રૂટની સિઝન હમણાં ચાલુ જ રહે. જે જે આવ્યા છે એ બધા આપણે નિરાતે નિરાતે એક પછી એક ખાતા રહેશું. અને અહીંયા છે ને બહુ મચ્છર કરડે છે, એટલે હવે સીધા આપણે જઈએ ઘરે. તો જો ડ્રેગન ફ્રૂટ આપણે લઈ આવ્યા વાડામાંથી ને અત્યારે જમવાનો ટાઈમ છે તો આ કોઈથી રહેવાતું નથી ને, એટલે હું સુધારીને એક ટ્રાય કરાવી દઉં બધાને, એટલે મનનું સંતોષ થઈ જાય, સમાધાન થઈ જાય. છોકરા જો બધા બેસી ગયા છે ડ્રેગન ફ્રૂટ ખાવા. આપણે પહેલા છે ને કાનાને ધરી દીધું છે કા, અને આમાં દિત્યાબેને કરી દીધું છે ચાલુ. કેવું લાગ્યું દિત્યા? મસ્ત છે ને?
આપણે છે ને ઘરે પનીર બનાવ્યું હતું, પણ ક્યારે બનાવ્યું હતું નહીં ભૂલી ગયા. આ સોમવારે બનાવ્યું કે ગયા સોમવારે?
ઓલા સોમવાર મને યાદ જ હોય નરેશ, ઓલા સોમવારે બનાવ્યું.
હા, એટલું બધી નથી બનાવે, એટલું બધી નહીં, જરાક આવો તો ચાખીને જોઈ લઈએ બગડ્યું છે કે એક્સપાયર થઈ ગયું. કે અમારે એક્સપાયર ડેટ લખેલ નથી, એટલે એક્સપાયર ડેટ ચેક કરવા માટે હું આવ્યો છું.
ચાખવા
ઘી છે બગડે ખબર પડે.
એક મિનિટ અવાજ કરો, હું ટેસ્ટિંગ કરું છું. બધા ડિસ્ટર્બ બહુ કરે છે. કંઈ વાંધો નથી આમાં, સમજાણું? કાલનો દિવસ હજુ આ ઓલો પેડા નથી લેતો એના જેવું લાગે છે, હજુ હાલ છે આ.
નરેશને તો પનીર ભાવે ને એટલે એ કે, મને તો જો કે પનીર ભાવે ને એટલે મેં હજી સુધી કઈ ઉપયોગ જ ન કર્યો.
અસલ છે,
તો હું કાલ કંઈક બનાવી નાખો યાર.
મસ્તીન છે. ખા કટકો.
મને તો ભાવે જ નહીં પનીર.
આ ખાંડ નાખીને દીધા હોય ને હમણાં આગળ બહારથી લઈ આવીને શાક
એટલે આને આને ખા.
મને ન ભાવે હાચું ને પનીર.
રેવા દે. મમ્મી ચાકુ,
હું ઓલું તૈયાર શાક હોય એમાંય કોઈ દી પનીર ખાવ જ નહીં.
મમ્મી હાથમાં ચાકુ રાખીને ખબર ખા.
ચાલો તો મેં જમી લીધું છે અને જમીને અમે નવડાએ થઈ ગયા છે. ઘડીક રમતા આવી હતી. જો હવે હું આમ લેસન કરી એટલે મને અંજવાળું પડશે.
તો દિત્યાબેન અહીંયા સાઈડમાં જો અહીંયા ટોર્ચ રાખી દીધી છે, જે એને કંપાસ બોક્સમાં આવી હતી કા, તો એને અહીંયા ટોર્ચને ઊભી રાખી દીધી છે અને ટોર્ચના અંજવાળે લેસન કરે છે, કેમ કે ઘરમાં લાઇટ તો છે નહીં. આ બધું અંજવાળું છે ને એ આ ટોર્ચ આપે છે કા, લાઇટ વહી ગઈ છે.
અંધારું થઈ ગયું છે ને?
હા.
એટલે દિત્યાબેન આ લાઇટના અંજવાળે લેસન કરે છે કા? ઘણું બધું હોમવર્ક હજી બાકી છે, કેમ કે હોમવર્ક હજી આપણે ચાલુ જ કર્યું છે, તો હવે થોડીક વાર હોમવર્ક કરશું.
ચલો, તો આજનો અમારો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.
તો આ ટેડીએ કીધું ને એટલે સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર ને?
બરાબર.
Bye bye.
Bye bye.